તમે ડેલી running કરો છો છતાં પણ તમને બોડીમાં કે પગમાં દુખાવો રહે છે, તો તમારા શરીરની નબળાઈને કારણે નહીં, પરંતુ તમારા ખરાબ શૂઝ સિલેક્શનના કારણે હોઈ શકે છે. ખોટા shoes પહેરવાના કારણે તમારા પગને પ્રોપર સપોર્ટ નથી મળતો અને જે સ્ટ્રેસ સીધું તમારા જોઈન્ટ્સ પર અથવા બોડી પર જાય છે અને જેના કારણે તમને જોઈન્ટ્સ પેન કે બોડી પેન થાય છે. તો ક્વેશ્ચન એ છે કે કેવા shoes પહેરવા જોઈએ? તો પહેલું છે કે પ્રોપર કુશનિંગ. તમારા શૂઝની અંદર પ્રોપર કુશન હોવું જોઈએ, જે તમારા જોઈન્ટ્સને કે ઘૂંટણને લોડ ના આપે અને જે તમને પ્રોટેક્શન કરે. બીજું છે કરેક્ટ સાઇઝ. વધારે પડતા ટાઈટ પણ નહીં, વધારે પડતા લૂઝ પણ નહીં. પ્રોપર સાઇઝના shoes પહેરવાથી running કે જોગિંગમાં કમ્ફર્ટ રહે છે. ત્રીજું છે રાઇટ ડિઝાઇન. સ્પેશિયલી running કે જોગિંગ માટે ડિઝાઇન થયેલા shoes પહેરવાથી તમારા જોઈન્ટ્સ કે ઘૂંટણ પર લોડ આવતો નથી. અને ચોથું, replace at the right time, એટલે કે જૂના થઈ ગયેલા અથવા ખરાબ થઈ ગયેલા શૂઝને બદલી પ્રોપર સમયે નવા shoes લઈ લેવા જોઈએ, જેના કારણે તમને ઘૂંટણમાં કે જોઈન્ટ્સ પર લોડ ના આવે. અને એટલે જ પરફેક્ટ shoes તમારા જોઈન્ટ્સ અને બોડીને હેલ્ધી રાખે છે. અને આવી ઇન્ટરેસ્ટિંગ ઇન્ફોર્મેશન માટે અમારા પેજને ફોલો કરી દેજો.